નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. ભારતની ભૂગોળનો પાઠ નંબર પાંચ, પાંચથી દસ ધોરણના સામાજિક વિજ્ઞાનના મહત્ત્વના પ્રશ્નો. બસો બેતાલીસ નંબરનો ક્વેશ્ચન, રતનમહાલ રીંછ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? દાહોદ ખાતે. પનિયા અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? અમરેલી. રામપરા અને હિંગોલગઢ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? રાજકોટ ખાતે. થોળ પક્ષી અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? મહેસાણામાં. વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન કયા જિલ્લામાં આવેલું છે? વલસાડ. વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન કયા જિલ્લામાં આવેલું છે? ભાવનગર. એલ્યુમિનિયમ આધારિત કારખાનામાં શાનો ઉપયોગ થાય છે? બોક્સાઇટનો. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. કાલે સવારે તમને આની પીડીએફ પણ મળી જશે. દરિયાના પાણીના શુદ્ધિકરણમાં શાનો ઉપયોગ થાય છે? ડોલોમાઇટ. શૃંગારની ચીજવસ્તુઓ બનાવવામાં શાનો ઉપયોગ થાય છે? અકીક. તાપ વિદ્યુતના ઉત્પાદનમાં અને ડામર રસાયણ ઉદ્યોગોમાં શાનો ઉપયોગ થાય છે? લિગ્નાઇટ. સ્ટોરેજ બેટરી અને ઝીંક ઓક્સાઇડ બનાવવા માટે શાનો ઉપયોગ થાય છે? સીસુ. વીજળીના તાર બનાવવા અને વાસણો બનાવવા માટે શાનો ઉપયોગ થાય છે? તાંબુ. ગેલ્વેનાઇઝ પતરામાં ઢોળ ચડાવવા શાનો ઉપયોગ થાય છે? જસત. ડાયનાસોરનો અર્થ શું થાય છે? ભયાનક ગરોળી. ભારતનું સૌથી જૂનું પ્રાણી સંગ્રહાલય કયું છે? સક્કરબાગ, જિલ્લો જુનાગઢ. કઈ માછલી મોતી આપી છે? કાલુ માછલી. મેંગ્રુવ જંગલનું બીજું નામ શું છે? ભરતીનું જંગલ. ગુજરાતની સૌથી મોટી ડેરી કઈ છે? અમૂલ ડેરી આણંદ ખાતે આવેલી છે. હીરા ઉદ્યોગનો કયો જિલ્લો જાણીતો છે? સુરત. ગુજરાતમાં સૌથી વધારે મગફળી કયા જિલ્લામાં પાકે છે? જુનાગઢ ખાતે. કપાસ કપાસ ગુજરાતમાં કયા પ્રદેશમાં સૌથી વધારે થાય છે? કાનમ. શેરડીમાંથી શું બને છે? ખાંડ. દરિયાકાંઠાના વિસ્તારોમાં કયા વૃક્ષો વધુ પ્રમાણમાં થાય છે? નાળિયેરી. ગુજરાતમાં કાપડ ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર કયું છે? અટીરા, જિલ્લો અમદાવાદ. પરિવહનના મુખ્ય કેટલા પ્રકાર છે? ત્રણ. ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય હવાઈ મથક ક્યાં આવેલું છે? સરદાર વલ્લભભાઈ પટેલ. કયું છે ગુજરાતનું આંતરરાષ્ટ્રીય હવાઈ મથક? સરદાર વલ્લભભાઈ પટેલ. ક્યાં આવેલું છે? જિલ્લો અમદાવાદ, ઈસવીસન ઓગણીસો એકાણુંથી છે. ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? કંડલા, જિલ્લા કચ્છમાં આવેલું છે.
ગુજરાતમાં રોપવેની સુવિધા ક્યાં નથી? જુનાગઢ. નીચેનામાંથી સરળ અને સસ્તા દરે મુસાફરી કરાવતું વાહન કયું છે? રેલવે. નીચેનામાંથી ખર્ચાળ અને ઝડપી મુસાફરી કરાવતું વાહન કયું છે? વિમાન. ગુજરાતમાં સૌથી વધુ બાજરી કયા જિલ્લામાં થાય છે? બનાસકાંઠા. ગુજરાતમાં કયા પ્રદેશના ઘઉં પ્રખ્યાત છે? બાલ. ગુજરાતમાં સૌથી વધુ ડાંગર કયા જિલ્લામાં થાય છે? ખેડા. ગુજરાતમાં વાવેતરની દ્રષ્ટિએ બીજો અગત્યનો પાક કયો છે? જુવાર. ગુજરાતમાં ભાલનો મોટાભાગનો વિસ્તાર ક્યાં આવેલો છે? ધંધુકા તાલુકામાં. તમાકુ ગુજરાતમાં કયા પ્રદેશમાં સૌથી વધુ થાય છે? ચરોતરમાં. ગુજરાતમાં કૃષિ વિકાસ પાછળ સૌથી અગત્યનું કારણ કયું છે? સિંચાઈ સુવિધાનો સુવિધામાં વધારો. ખેતરમાં કૃત્રિમ વ્યવસ્થાથી પાણીનું સિંચન કરવામાં આવે તેને શું કહે છે? સિંચાઈ. ગુજરાતમાં સૌથી મોટી સિંચાઈ યોજના કઈ છે? નર્મદા સરદાર સરોવર. ખેતરમાં ઢોળાવવાળી જમીન પર પાણીનો સંગ્રહ કરવા જે બનાવવામાં આવે છે તેને શું કહે છે? ખેત તલાવડી કહે છે. નદી, ઝરણા કે વહેણનું પાણી વહી જતું અટકાવવા માટે તેની આગળ પાકો નાનો આડબંધ બાંધવામાં આવે તેને શું કહે છે? તેને ચેકડેમ કહેવામાં આવે છે. કાચા માલનો ઉપયોગ કરી જુદી જુદી વસ્તુઓ બનાવવામાં આવે તેને શું કહે છે? ઉદ્યોગ કહેવામાં આવે છે. ગુજરાતમાં પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગનું મુખ્ય કેન્દ્ર કયું છે? વડોદરા. સિમેન્ટ ઉદ્યોગમાં અગત્યનો કાચો માલ કયો છે? ચૂનાનો પથ્થર. ગુજરાતમાં રિફાઇનરી ક્યાં આવેલી છે? વડોદરા ખાતે. વડોદરા નજીક કોયલી ખાતે આવેલી છે. ગુજરાતમાં રંગ રસાયણ કારખાના ક્યાં આવેલા છે? વલસાડમાં અતુલ. ઇજનેરી ઉદ્યોગનું કયું કેન્દ્ર જાણીતું છે? રાજકોટ. ગુજરાતમાં ટાઇલ્સનો ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? મોરબી ખાતે. ગુજરાતમાં ક્યાં શાર્ક માછલીના તેલને શુદ્ધ કરવા રિફાઇનરી બનાવવામાં આવી છે? વેરાવળ ખાતે. ગુજરાતમાં કાગળ બનાવવાનો ઉદ્યોગ ક્યાં વિકાસ પામે છે? વડોદરામાં બારેજડીમાં. ગુજરાતમાં પરિવહનના કેટલા પ્રકાર છે? ત્રણ. મુસાફરો અને માલ સામાનનું એક સ્થાનેથી બીજા સ્થાને લાવવા લઈ જવાનું કાર્ય કરે તેને શું કહે છે? પરિવહન. ગુજરાતનું હાલનું મુખ્ય બંદર કયું છે? કંડલા. કયા વાહન દ્વારા સૌથી ઝડપી અને ખૂબ જ ખર્ચાળ મુસાફરી થાય છે? વિમાનમાં. ગુજરાતમાં કેટલી બોલીઓ બોલાય છે? આ કેટલી બોલીઓ છે? આઠ. ગુજરાતમાં કયું ખાણું ખૂબ જ જાણીતું છે? કાઠિયાવાડી. ઉત્તર ગુજરાતમાં કઈ બોલી બોલાય છે? તળપદી.
મધ્ય ગુજરાતમાં કઈ બોલી બોલાય છે? ચરોતર. ગુજરાતમાં તહેવારની શરૂઆત ક્યારથી થાય છે? અખાત્રીથી. કયા ઉત્સવની ઉજવણી માટે ગુજરાત વિશ્વભરમાં પ્રસિદ્ધ થાય પ્રસિદ્ધ છે? નવરાત્રિ. ગુજરાતમાં શામળાજી ખાતે કયો મેળો ભરાય છે? કાર્તિકી પૂર્ણિમાનો. ગુજરાતમાં શિવરાત્રિનો મેળો કયા સ્થળે ભરાય છે? ભવનાથ. ભરવાડોનું કયું નૃત્ય તેમની આગવી ઓળખ છે? હુડો. કચ્છ વિસ્તારમાં કેટલાક લોકો શામાં રહે છે? ભૂંગમાં. દક્ષિણ ગુજરાતમાં લોકો કઈ બોલી બોલાય છે? સુરતી. ગુજરાતના પૂર્વ વિસ્તારની વનવાસી સ્ત્રીઓ શું ભીડે છે? કાછડો. ગુજરાતમાં આદિવાસી વિસ્તારમાં ચોક્કસ દિવસોએ દર અઠવાડિયે મેળા ભરાય છે, તેને શું કહેવામાં આવે છે? તેને હાટ કહેવામાં આવે છે. સૌરાષ્ટ્રમાં કઈ બોલી બોલાય છે? કાઠિયાવાડી. કચ્છમાં કઈ બોલી બોલાય છે? કચ્છી. ગુજરાતીઓ વર્ષોથી વિશ્વમાં કઈ પ્રજા તરીકે જાણીતી છે? વેપારી. ભારતમાં ગુજરાતનું ભોજન સાણા સાના તરીકે પ્રખ્યાત છે? ગુજરાતી થાળી તરીકે પ્રખ્યાત છે. દરિયાકાંઠે વસતા લોકો ખોરાકમાં શાનો ઉપયોગ કરે છે? ભાત અને માછલીનો. ગરબા કયા તહેવારમાં ગવાય છે? નવરાત્રિમાં. ગુજરાતીને ગુજરાતી પ્રજાને શું પ્રિય છે? ઉત્સવ. ગુજરાતના સૌરાષ્ટ્રમાં મોટા પ્રમાણમાં શું ખવાય છે? બાજરાનો રોટલો અને શાક. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.